બનાસકાંઠા કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના પ્રતિનિધિ આનંદ પરમારે વિગતો આપતા કહ્યું હતું કે, પાલનપુર માલણ દરવાજા વિસ્તારમાં ભંગારની દુકાનમાં ગેસનો બાટલો લીકેજ થયો હતો જેમાં સિત્તેર લોકોને અસર થઈ છે. પાલનપુર શહેરના માલણ દરવાજા વિસ્તારમાં આવેલ એક ભંગારની દુકાનમાં ગેસ સિલિન્ડરના બાટલામાંથી ગેસ ગળતર થતાં ઝેરી ગેસની અસર થઈ છે જેમાં ઇઠોતેરથી વધુ લોકોને અસર જણાઈ આવતા અસરગ્રસ્ત લોકોને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ગેસ લીકેજની ઘટનાના સમાચાર વાયુવેગે ફેલાતા વિસ્તારમાં લોકોના ટોળેટોળા એકઠા થયા હતા જેને પોલીસે મહામહેનતે દૂર કરવા પડ્યા હતા. ગેસથી અસરગ્રસ્ત થયેલા લોકોને પાલનપુર સિવિલમાં સારવાર અપાઈ રહી છે. જોકે ભંગારના વાડાઓમાં અનેક વખત આવી ઘટનાઓ બની છે તેમ છતાં લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. હાલ આ આકસ્મિક ઘટના નોંધ પોલીસે આગળની તપાસ આરંભી છે.